gujaratનો ગરબો વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે. નવરાત્રિ પર્વ આવે એટલે ખેલૈયાઓમાં નવો જોશ, ઉત્સાહ, ઉમંગ, આનંદ છલકાય છે. નવદુર્ગાના આરાધનાના પર્વ એવા નવરાત્રિ શક્તિ પર્વની ઉજવણીમાં અબાલ વૃદ્ધ, યુવાઓ સૌ ભક્તિભાવ સાથે આસ્થા શ્રદ્ધાપૂર્વક જોડાય છે. મા અંબેમાની આરતી ઉતારી મનમૂકી ગરબે ઘૂમે છે. નવ દિવસ સમગ્ર રાજ્યમાં નવલા નોરતાની શક્તિ પર્વને ધામધૂમથી ઉજવે છે. અંકલેશ્વરમાં નવરાત્રિના પર્વની ધૂમ જોવા મળી રહી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં કાપોદ્રા આદિત્યનગર ખાતે અવસર પાર્ટી પ્લોટ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમી રહ્યા છે. અવસર પાર્ટી પ્લોટ ખાતે રેવાના તાલે આયોજિત નવરાત્રી મહોત્સવમાં ગતરોજ દેશના સૌથી લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની રોશન ભાભીનું કેરેક્ટર પ્લે કરતી મોનાઝ મેવાવાલાએ હાજરી આપી ખેલૈયાઓની સાથે ગરબે ઘૂમ્યા. અવસર પાર્ટી પ્લોટ ખાતે રેવાને તાલે આયોજિત ગરબામાં રોશન ભાભીની હાજરીને લઈ ખેલૈયાઓ ગરબાના તાલે થીરકતા જોવા મળ્યા.
આપ શોની સાથે જોડાયા પછી પહેલી વખત આજે અંકલેશ્વરમાં પધાર્યા છો, કેવું લાગ્યું અમારું અંકલેશ્વર? પહેલા તો એક બતાવો.
બહુ જ ફાઇન લાગ્યું તમારું અંકલેશ્વર. હમણાં જ હું ઇવેન્ટમાંથી આવી રહી છું અને મને એટલો બધો વોર્મ welcome મળ્યો છે, એટલો બધો એટલું બધું અપ્રિસિએશન મળ્યું છે, એટલો બધો પ્રેમ મળ્યો છે. Thank you so much. અને તમે તમે બધા જ ગરબાને નવરાત્રી લઈને લઈને એટલા બધા એક્સાઇટેડ છે.
અમારા
કોસ્ચ્યુમ્સ અને સિંગિંગ આટલું ફાઇન અને ડેકોરેશન આટલું ફાઇન, ઢોલ અને બેન્ડ, ઓર્કેસ્ટ્રા અમેઝિંગ હતું બધું જ. બહુ જ મજા આવી અને મેં ઓડિયન્સ, મેં પબ્લિકમાં જઈને એ લોકો સાથે ગરબા પણ રમ્યા, એટલે એની અંદર પણ મને બહુ મજા આવી. Thank you so much.
અમારા અંકલેશ્વરની નવરાત્રી આપને કેવી લાગી?
<laughs> બહુ જ ગ્રેન્ડ લેવલ પર લાગી. મને મારા અમદાવાદની નવરાત્રી યાદ આવી ગઈ. જ્યારે હું નાની હતી ત્યારે અમે લોકો બહુ ગરબા રમતા હતા, તો મને એ યાદ આવી ગયું.
તમારા દર્શકો માટે કંઈક કહેશો? તમારા ફ્રેન્ડ્સ માટે કંઈ મેસેજ?
મારા ફેન્સ માટે એક જ મેસેજ છે કે હજી સુધી આ તમે લોકો મને, आप लोग <clears throat> मुझे अप्रिशिएट करते आ रहे हो, आप लोग मुझे क्रिटिसाइज भी करते आ रहे हो, लेकिन आपके सारे क्रिटिसिज्म्स मैं पॉजिटिवली ही लेती हूँ और उस पर वर्क करने की कोशिश करती हूँ. तो thank you so much. आप है तो मैं हूँ, आप नहीं है तो आपके बिना मैं हूँ ही नहीं. Thank you so much, thank you.
આ શો માટે કંઈક મેસેજ આપશો?
સો આ શો માટે એ છે કે thank you so much Sanket Patel and Shweta Events Management for calling me for this event in the first place. રેવાને તાલે મને બહુ જ મજા આવી and keep up the good work and keep up the spirit અને આવી જ રીતે મને બોલાવતા રહેજો અને હું આવતી રહીશ. <laughs> Thank you.
Riyaz પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.